ડીસા તાલુકાના આગડોલ ગામના ખેડૂતે આજે મગફળીના પાકને થયેલા નુકસાનની સહાય ન મળતા ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. નુકસાન સહાયથી વંચિત રહેલા ખેડૂતે ડીસાના નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પોતાની રજૂઆત કરી હતી. ખેડૂતોએ આરોપ લગાવ્યો કે આગડોલ ગામમાં પાક નુકસાનના સર્વે દરમિયાન ગંભીર લાગવગશાહી અને ભેદભાવ કરવામાં આવ્યો છે. સાચા અને હકદાર ખેડૂતોએ સહાય ન મળતા મુશ્કેલીમાં મુકાયા છે, જ્યારે અમુક અસરગ્રસ્ત ન હોય તેવા ખેડૂતોએ સહાય મેળવી હોવાનો આક્ષેપ કર્યો હતો. ખેડૂતોએ વધુમાં જણાવ્યું હતું કે મગફળીના નુકસાનની સહાય ચૂકવવા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરાયો છે. આ મુદ્દે વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ પણ પ્રકારની યોગ્ય કાર્યવાહી ન થતાં આજે નાયબ કલેક્ટર સમક્ષ પોતાની વેદના રજૂ કરવાની ફરજ પડી હોવાનું ખેડૂતોએ જણાવ્યું. આગડોલ ગામના ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી કે જો ટૂંક સમયમાં ફરીથી નિષ્પક્ષ સર્વે કરી સાચા ખેડૂતોને સહાય નહીં ચૂકવવામાં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરવાના માર્ગે જશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. આ મામલે તંત્ર હવે શું કાર્યવાહી કરે છે તે અંગે ખેડૂતોની નજર ટકેલી છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.
હા સાહેબ, અમે આ સર્વે કર્યું એના માટે પૂછવા ગયા હતા, બરાબર, કે ભાઈ શા માટે અમને વળતર નથી મળ્યું? જેને બગાડ નથી એને વળતર આપ્યું છે, તો અમને સાહેબ બગાડ છે, બરાબર, તો કેમ વળતર ન મળ્યું, બરાબર? તો એ લોકોનું કેવું શું થાય છે કે સાહેબ, અમારા સંબંધો અમે હાચવ્યા છે, બરાબર. તો એવા કયા એમના આગડોલ ગામની અંદર સંબંધ હતા કે એ હાચવ્યા, બરાબર, કે સાચા ખેડૂતો મરી ગયા, બરાબર, અને જૂઠા ખેડૂતો પૈસા લઈ ગયા એમ.
કોને કીધું તમને સંબંધ સાચો એમ?
અધિકારી સાહેબ, આજે સર્વે અધિકારી.
કયા અધિકારી, નામ શું?
વિતરણ અધિકારી ભાઈ વસંતભાઈ કરીને નામ છે.
તમારી શું માંગ છે હવે?
અમારી માંગ એક જ છે કે અમારે સાહેબ ન્યાય મળવો જોઈએ.
ઓકે.
સાહેબશ્રીને રજૂઆત કરી છે અને અમારા ગામમાં મગફળી હતી છતાં અમને લાભ કોઈને મળ્યો નથી. જે સર્વે કરવા આવ્યા હતા એ અમારો ગામ 1500 વોટિંગનું ગામ છે, પણ 2 કલાકમાં સર્વે કરીને જતા રહ્યા. એટલો ફાસ્ટ સર્વે કેવી રીતે થયો અને કયો સંબંધ તમે હાચવ્યો, કઈ તમારી લાગવડ હતી કે કઈ તમે લાંચ લીધી, એવું અમને સાહેબશ્રીને નમ્ર વિનંતી, સરકારને નમ્ર વિનંતી કે અમને ઝડપથી આનું નિરાકરણ લાવે. અને ખેડૂતોએ ઉછીના પૈસા લઈને બિયારણ લાવ્યું હતું, મગફળું, દવા અને બધું હજુ હોમેવાળાને આલ્યા નહીં, મગફળું બગડી ગયું. અને સરકારે જે પૈસા ફાળવ્યા હતા એ એમાંથી અધિકારીઓ જે સંબંધ હાચવ્યા, જે કૌભાંડ કર્યું એનું બહાર આવે એવી અમારા આગડોલ ગામની નમ્ર વિનંતી છે. આગડોલ ગામમાં 300 ખેડૂતો છે, એમાં 30 જણાને મળ્યા છે અને 30 જણાનું સાહેબશ્રીને નમ્ર વિનંતી કે ચેક કરશો તો એમના મગફળી વાઈ કે નથી વાઈ એ તમને રિઝલ્ટ મળી જશે. છતાંય 10-10 વર્ષથી ખેતરો પડ્યા હતા, કોઈ વાવેતર નથી કર્યું, એમના 40-40 હજાર મળ્યા છે. 10-10 વીઘાના બે નંબર હતા, એમાં એકમાં એકના 40 મળ્યા ને એકમાં 10,000 મળ્યા. 30,000નો શેનો આટલો તફાવત છે? કોણ અધિકારીને અને કોના આટલી ઓળખાણ છે? એટલું અમને સત્ય લાવવા બહાર મારી નમ્ર વિનંતી છે.
ઓકે, શું નામ તમારું?
ઓકે.
આજે આપે આવેદનપત્ર આપ્યું છે, આપની માંગ શું?
અમારી માંગ એવી છે કે ડીસા તાલુકાના આગડોલ ગામના ખેડૂતો અહીંયા એસડીએમ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. આવેદન એ હતું કે જ્યારે કમોસમી વરસાદના કારણે 12 મહિનાથી તમે જોવો છો કે ખેડૂતોને કેટલું નુકસાન થયું છે અને ખેડૂતોને વળતર મળે એ માટે આપણે રડ્યા પણ છે આગળ, અને એના લીધે એમના ગામમાં સર્વે કરવામાં આવ્યો. સર્વે કર્યો તો સર્વેમાં શું થયું? જે સાચા ખેડૂતો હતા, જે સાચા ખેડૂત પાયમાલ થઈ ગયા હતા, જેમને ખાવાના ફોફો હતા, જેમના જોડે ખાવા માટે પૈસા નહોતા, એવા લોકોનો સર્વે થયો નહીં. અને થયો તો એમના ખાતામાં પૈસા 2-3 હજાર જ નાખવામાં આવ્યા અને બીજા જે સર્વે કરીને પૈસા નાખવામાં આવ્યા છે એ તદ્દન ગેરવ્યાજબી પૈસા એમને કર્યા છે, તદ્દન સર્વે ખોટો કર્યો છે. અને જે ખેડૂતોને પૈસા નાખવામાં આવ્યા એમને કંઈ બગાડ પણ નહોતો થયો અને કંઈ નુકસાન પણ નહોતું થયું, એવા ખેડૂતોને આ લોકોએ સર્વે કરીને પૈસા નાખ્યા છે. ના જાણે કઈ રીતનું સેટિંગ હતું કે કઈ રીતનું ગોલમાલ હતું. જો આવા ગામડામાં જ ગોલમાલ થતું હશે તો ઇન્ડિયામાં તો શું ગોલમાલ થશે? આ તો એક આગડોલ ગામની સમસ્યા છે, તો આખા તાલુકા, આખા જિલ્લામાં કેટલું ગોલમાલ હશે? જો આગડોલ ગામના જે સાચા ખેડૂતને ન્યાય નહીં મળે અને સાચા ખેડૂતોને જો સહાય વંચિત રહેશે તો આજે અમે એસડીએમ શ્રીને આવેદનપત્ર આપ્યું છે. જો આવેદન તે આગળ કાર્યવાહી નહીં થાય અને આમાં સાચા ખેડૂતોને એમના જે મળવું જોઈએ એ જોગવાઈ નહીં મળે અને આમાં કાન અધેર થઈ જશે તો સરકાર સામે પણ આંદોલન કરવું પડશે તો કરશું, કોઈ અધિકારી સામે પણ આંદોલન કરવું હશે તો કરશું. જો ખેડૂત માટે અહીંયા આત્મનિર્ભર પણ કરવું હશે તો કરવા હું દીપક રબારી તૈયાર છું. પણ આગામી સમયમાં આગડોલ ગામની જે ઘટના ઘટેલી છે અને આગડોલ ગામમાં જે ખેડૂતો વંચિત રહી ગયા છે એમને એસડીએમ સાહેબને આ મીડિયાના માધ્યમથી હું રિક્વેસ્ટ કરવા માગું છું કે જે તે અધિકારીને બોલાવી અને જે સાચો ખેડૂત છે એને ન્યાય આપે અને ભ્રષ્ટાચારી છે એમના ઉપર કાર્યવાહી કરે, એ જ મારી માંગ છે.
ઓકે.